દહેગામ કલ્પના સોસાયટીની મહિલાઓએ સુવિધાઓ ન મળતા પાલિકામાં હોબાળો. પ્રમુખના વોર્ડની સોસાયટીમાં સફાઈ કામના ધાંધિયા. દહેગામ નગરપાલિકા વોર્ડ નંબર 5માં પ્રમુખના વોર્ડમાં આવેલ કલ્પના સોસાયટીમાં સફાઈના ધાંધિયા. ટેક્ષ ભરવા છતાંય સોસાયટીમાં પ્રાથમિક સુવિધા માટે નગરપાલિકા વંચિત રાખતા રહીશોએ અનેકવાર રજૂઆત કરવા છતાં નગરપાલિકા પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવા વહાલી દવલાની નીતિ અપનાવતા કલ્પના સોસાયટીના રહીશો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. જ્યારે જ્યારે પાલિકાની ચૂંટણી આવે ત્યારે ઉમેદવારો મતદારોની હથેળીમાં સોનાનું ચાંદ બતાવતા આપી અનેક લાલચો આપતા તેમજ પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવાની બાહેધરી પણ આપતા, જ્યારે ચૂંટણી પૂરી થાય ત્યારબાદ એક પણ પ્રજાનો પ્રતિનિધિ નજર રાખવા પણ આવતા નથી તેવી આપવીતી મહિલાઓને ચીફ ઓફિસર સમક્ષ રજૂ કરી હતી. જેથી 100 જેટલી મહિલાઓને દહેગામ પાલિકામાં ભારે હંગામો કરી ચીફ ઓફિસર ઉમાબેન રામેડાને રજૂઆત કરી જણાવ્યું હતું કે જો સુવિધા પૂરી પાડવામાં નહીં આવે તો તમામ રહીશો ગાંધી ચિંધ્યા માર્ગ અપનાવશે તેવી ચીમકી આપી હતી.
કરવાના કાગળ બધું આવે, અમે વોટ દેવા જઈએ છીએ તો પછી ચોખ્ખાઈ
બેન, હવે એક વાત સાંભળો. હવે આ અરજી તમે લઈ લો અને હવે આ અરજીનો જો અમલ નહીં થાય તો આ નવો ટેક્સ કોઈ ભરશે નહીં. કઈ લખી દેજો, લખવું હોય તમારે.
બીજું શું છે?
પછી એમના
તો કલ્પના બે સોસાયટી નગરપાલિકામાં નથી આવતી? તમે એમ કહો બેન પહેલા. ઉભા રહો, એક મિનિટ ઉભા રહો. કલ્પના બે સોસાયટી નગરપાલિકામાં આવે છે? આવે છે? એમ નહીં, નગરપાલિકા વાળા એમ કે છે, આમાં ચેરમેન છે, બરાબર? એ શું કે છે કે નગરપાલિકા વાળા એમ કે છે કલ્પના બે સોસાયટી છે જ નહીં, તો તમે ટેક્સ ને વેરો કેમ લો છો?
આ રોહિતભાઈ છે, અમે વારંવાર દર અઠવાડિયે ફોન કરું છું રોહિતભાઈ, બરોબર છે? ના ના, પહેલા હતા ત્યારે આ તો મને કે બારી જે અક્ષરધામ ગણો તમે, સૂર્યકેતુ ગણો, ત્યાં કાયમ વાળા છે, આટલી રેત જોવા નહીં મળે તમને.
હા, તમે જોવા આવજો એકવાર, બરાબર?
અમારે કૃષ્ણવાળી ગંધ બધા પાછળથી કોથળી ઉડાડે, પાછું બધું પાછળ રાજુભાઈ બોલે છે, કપાવડા રાજુભાઈ છે ને, એને અમે કેટલી વખત અરજી કરી છે એને.
બધું પાણી આવે.
બધો અને અમારે બધો કચરો ઉઠવાનું.
વોટ આપે એટલે ખુશીમાં જ બેહી રહે ને પૈસા.
અને વોટ લેવા હતા અને પછી
અરજી આપો બેન.
ચલો બધા આગળ ચાલો. બરોબર.
અને આ બધો વર્ષમાં એક બે વખત આવીને સાફ સફાઈ થાય, પછી કોઈ જોવા આવતું નથી.
ત્યાં તમારા સોસાયટીમાં સફાઈ કામદાર મૂકેલો?
ના, મૂકેલો જ નથી કોઈ. કોઈ મૂકેલો નથી.
તો નગરપાલિકાનો તમે ટેક્સ ભરો તો તમે રજૂઆત કરેલી?
એ વારંવાર રજૂઆત કરી, દર વર્ષે લેખિત રજૂઆત આપી છે. દર વર્ષે લેખિત રજૂઆત આપી છે, અરજી આપી છે. અરજી આપી એટલે 2-3 દિવસ આવી જાય પછી.
આ અંગે તમારા વોર્ડના જે કોર્પોરેટરને તમે રજૂઆત કરી?
કોર્પોરેટર તો બધા જોવા જ નથી આવતા. એ ચૂંટાઈ ગયા, વોટ લેવા આવે પછી જોવા નથી આવતા.
જાતે પ્રમુખ છે જે અમારો કોર્પોરેટર છે, બરોબર આવો, પણ રાત્રે 10-11 વાગે અમે જમી પરવાની ઊંઘી જઈએ એટલે ટ્રેક્ટર વાળાને મોકલો સાફ સફાઈ કરવા માટે. હવે અમે અમુક વખત ના કહી દઈએ કે હવે અત્યારે ના આવશો, દિવસે મોકલો. આ અરજીનો કાયમી નિકાલ.
તમે કોર્પોરેટરને રજૂઆત કરી તો એના વિશે અમને કોઈ કાર્યવાહી કરેલી?
6 મહિના થયા. હું 6 મહિનાથી ધક્કા ખાઉં છું અને મને એમના જે સભ્યો છે ને એ બધાનું મળી ચૂકી છું.
તો સભ્યોએ શું જવાબ આલ્યો તમને?
એ બધા એમ જ કે છે કે ચોમાસું છે, કેમનું તમારું સોલ્યુશન કરે દિવાળીમાં? તો ત્યાં સુધી અમારે એ જ પ્રોબ્લેમમાં રહેવાનું, 6 મહિના વેઇટ કરવાની.
તો એમને એમ કેવું હતું ને કે તમારા ઘર આગળ આ પરિસ્થિતિ હોય તો?
અમે બધા નાના માણસ છીએ, એ લોકો મોટા માણસ છીએ, એટલે એમનું કામ જલ્દી થાય. અમારી સોસાયટી વર્ષો જૂની છે, અમારું કામ થતું જ નથી.
મારા રહેવા આવ્યા પછી તો મેં કોઈને સાફ સફાઈ માટે અંદર ગિરિકુંજમાં જોયા જ નથી કે કોઈ આવ્યું હોય. કોઈ આવતું જ નથી સાફ સફાઈ.
વોટ લેવાનો હોય ત્યાં તો પગે લાગે, બેન વોટ આપજો, બેન વોટ આપજો, બેન વોટ આપજો, અને ચૂંટાઈને ખુરશી પર બેસી જવાનું, પછી કોઈ જોવા આવતું નથી, નથી સફાઈ કામ કરવા આવતું, કશું જ આવવાનું નહીં. કલ્પના બે સોસાયટી ખાલી વેરો ભરવાનો, નગરપાલિકામાં લખાતી નથી કલ્પના બે, પણ વેરો ભરવા માટે તૈયાર છે. વેરો અમે બધા ભરીએ છીએ, નગરપાલિકા લઈ લે છે ટાઈમસર અમારો વેરો.
તો તમારે કેવું છે કે અમે વેરો ભરીએ, તમને સુવિધા આપો એવું?
આપતા જ નથી. અમે કેટલી વાર અમારે જેન્ટ્સે બધા અરજી કરી છે, બધા કહેવા બી આયા છે, કશું થતું જ નથી. અમને શોખ નહીં થતો આ બધી લેડીસો આવી રીતે માઇક ઉપર બોલી, અમને શરમ આવી જોઈએ.
આ પહેલી વાર અમારી સોસાયટીની લેડીઝ
આટલું બધું અમે બોલીએ.
આપનું શું નામ?
રીમાબેન.
રીમાબેન ધર્મેશભાઈ પ્રજાપતિ, કલ્પનાનગર સોસાયટી વિભાગ 2.